ભરૂચ ખાતે અહીંયા મનસુખ વસાવા ફોર્મ ભરવા માટે નીકળ્યા હતા, તેમણે નામાંકન કર્યું. તો બીજી તરફ પોરબંદરથી મનસુખ માંડવિયાએ પણ ઉમેદવારી નોંધાવી છે. મનસુખ માંડવિયાની સાથે અર્જુન મોઢવાડિયા પણ હતા. પણ આપણે જણાવી દઈએ કે ભવ્ય રોડ શો યોજીને માંડવિયાએ નામાંકન ભર્યું છે. અહીંયા પણ મોટી સંખ્યામાં જે કાર્યકર્તાઓ હતા તે તેમની સાથે ઉપસ્થિત રહેલા જોવા મળ્યા. માંડવિયાએ આ પહેલા જ્યારે નામાંકન ભર્યું અને રેલી કરી તે પહેલા તેમણે બે ત્રણ મંદિરમાં પણ જઈને ભગવાનના આશીર્વાદ મેળવ્યા હતા. મહાદેવના મંદિરમાં પણ તેઓ પહોંચ્યા હતા. કીર્તિ મંદિર જઈને પણ તેમણે આશીર્વાદ મેળવ્યા. ત્યારબાદ તેઓ ઉમેદવારી નોંધાવવા માટે પહોંચ્યા હતા. તેમની સાથે અર્જુન મોઢવાડિયા પણ હાજર જોવા મળ્યા. જણાવી દઈએ કે પોરબંદરથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે તેઓ અને તેમણે પણ પોતાની જીતનો આશાવાદ જે છે તે વ્યક્ત કર્યો છે. તો પેટા ચૂંટણીમાં અર્જુન મોઢવાડિયાએ પણ અહીંથી નામાંકન કર્યું, જેમણે પણ પોતાની જીતનો આશાવાદ વ્યક્ત કર્યો. મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ હાલ તેમની સાથે ઉપસ્થિત. જણાવી દઈએ કે સાતમી મે એક જ દિવસે તમામ છવ્વીસે છવ્વીસ બેઠકો માટે મતદાન થવાનું છે. ચાર જૂને રિઝલ્ટ આવવાનું છે અને બારથી ઓગણીસ એપ્રિલ સુધી ઉમેદવારોએ ફોર્મ ભરવાના છે. તેવામાં અલગ અલગ દિવસો જે છે તે નક્કી કરવામાં આવે છે, જેમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો હોય, કોંગ્રેસના ઉમેદવારો હોય, અન્ય પક્ષના ઉમેદવારો હોય તે નામાંકન ભરવા માટે જશે. આજનો દિવસ કે જેમાં મોટી સંખ્યામાં જે ઉમેદવારો છે તે ફોર્મ ભરવાના છે. તેમાં જો નામની વાત કરીએ તો સુરેન્દ્રનગરના ભાજપના ઉમેદવાર ચંદુ શિરોહાનું નામ છે, પોરબંદરના મનસુખ માંડવિયાનું પણ નામ છે, અમદાવાદના હસમુખ પટેલ અમદાવાદ પૂર્વના કે જેમણે નામાંકન પોતાનું ભરી દીધું છે. અને હાલ તસવીરોમાં આપ જોઈ રહ્યા છો તે છે મનસુખ માંડવિયા, જેઓ પણ નામાંકન ભરવા માટે પહોંચ્યા હતા. આ પહેલા એક રેલી કરી હતી જેમાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ જોડાયા હતા. મંદિરે દર્શન કરવા માટે પણ મનસુખ માંડવિયા ગયા હતા, આશીર્વાદ મેળવ્યા હતા ભગવાનના અને ત્યારબાદ તેઓ પોતાનું નામાંકન ભરવા માટે ત્યાં પહોંચ્યા હતા. તો હવે જીતનો આશાવાદ તો ચોક્કસપણે વ્યક્ત કર્યો છે. ભરૂચના મનસુખ વસાવા જે છે તેમણે પણ પોતાની જીતનો આશાવાદ વ્યક્ત કર્યો. સાતમી વખત તેઓ ઉમેદવારી નોંધાવી રહ્યા છે. છ વખતના સાંસદ છે તેઓ, ખૂબ જ દિગ્ગજ નેતા ગણાય છે. આ ઉપરાંત કોંગ્રેસના બનાસકાંઠાના બેઠકના ગેનીબેન ઠાકોર, સુરેન્દ્રનગરના ઋત્વિક મકવાણા, જામનગરના ઉમેદવાર જેપી મારવિયા સહિતના જે ઉમેદવારો છે તે પણ ફોર્મ ભરવાના છે, જે પણ અલગ અલગ જગ્યાએ અત્યારે પહોંચી રહ્યા છે અને ફોર્મ ભરવા માટે રેલી સ્વરૂપે અને એક શક્તિ પ્રદર્શન જે છે તે ઉમેદવારો કરતા અત્યારે જોવા મળી રહ્યા છે. હાલ તસવીરો મનસુખ માંડવિયાની, પોરબંદર બેઠકથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે. કાર્યકરો તેમનું અભિવાદન કરી રહ્યા છે. નામાંકન ભરતા સમયની આ તસવીરો છે કે જ્યારે કાર્યકરોએ તેમનું અભિવાદન કર્યું છે અને એક રેલી સ્વરૂપે નીકળીને નામાંકન ભરવા માટે તેઓ અહીં પહોંચ્યા છે. સાથે અર્જુન મોઢવાડિયા પણ છે. પેટા ચૂંટણી માટે તેઓ ઉમેદવારી અત્યારે કરી રહ્યા છે અને તેનું નામાંકન ભરવા તેઓ ત્યાં પહોંચ્યા. બંને નેતાઓ મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની હાજરીમાં અને અન્ય નેતાઓની હાજરીમાં ત્યાં ઉમેદવારી ભરવા માટે પહોંચ્યા છે. બે અલગ અલગ તસવીરો, એક તરફ જે કાર્યકર્તાઓ છે તેમનામાં ખુશી છે, મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અહીં એકઠા થયેલા જોવા મળી રહ્યા છે.
એક રેલી સ્વરૂપે, મોટી રેલી સ્વરૂપે મનસુખ માંડવિયા જે છે અને અર્જુન મોઢવાડિયા જે છે તે નામાંકન ભરવા માટે પહોંચ્યા હતા, પરંતુ કાર્યકરોમાં ખાસો ઉત્સાહ જે છે તે જોવા મળી રહ્યો છે. તો આ ઉપરાંત એક જનસભા પણ જે સુદામા ચોક ખાતે આવેલ છે ત્યાં જનસભા પણ સંબોધવાના છે, જેની પણ તૈયારીઓ અત્યારે ચાલી રહી છે અને થોડી જ વારમાં તેઓ ત્યાં પહોંચશે. આ દરમિયાન એ જનસભામાં પણ મોટી સંખ્યામાં જે કાર્યકર્તાઓ છે તે જોડાયેલા જોવા મળી રહ્યા છે. હું સ્વધર્મથી પોરબંદર સાથે જોડાયેલું છું તેવું મનસુખ માંડવિયાએ કહ્યું છે. મનસુખ માંડવિયા અહીં પોરબંદરના અલગ અલગ વિસ્તારોમાં જતા જોવા મળ્યા. પ્રચાર દરમિયાન પણ તેઓ અલગ અલગ લોકો સાથે મળતા જોવા મળ્યા, ક્યાંક ક્રિકેટ રમતા પણ તેઓ જોવા મળ્યા, ક્યાંક લોકો સાથે ગરબા રમતા પણ તેઓ જોવા મળ્યા. તો આ અલગ અલગ તસવીરો, એક તરફ પોરબંદરની તસવીર છે, ભરૂચની તસવીર છે, અમદાવાદ પૂર્વની તસવીર છે, તો ઋત્વિક મકવાણા જે સુરેન્દ્રનગરથી ઉમેદવારી નોંધાવી રહ્યા છે તેમની પણ તસવીરો આપ જોઈ રહ્યા છો. ઉમેદવારોમાં ખાસો ઉત્સાહ છે, ઉમેદવારી કરવાનો મોકો તેમને પ્રાપ્ત થયો છે ત્યારે મોટી સંખ્યામાં, કારણ કે કાળઝાળ ગરમી છે, આ કાળઝાળ ગરમીની વચ્ચે પણ મોટી સંખ્યામાં જે કાર્યકર્તાઓ છે તે આ ઉમેદવારોની સાથે અત્યારે જોડાયેલા જોવા મળી રહ્યા છે. નામાંકન ભરતા સમયે મનસુખ વસાવા દ્રશ્યમાન થઈ રહ્યા છે, લોકો તેમને અભિનંદન આપી રહ્યા છે. વધુ એક વખત તેઓ જ્યારે ઉમેદવારી નોંધાવી રહ્યા છે, સાતમી વખતની ઉમેદવારી છે મનસુખ વસાવાની, દિગ્ગજ નેતા છે અને આદિવાસી બેલ્ટમાં ખાસો એવો પ્રભાવ તેમનો છે, કારણ કે દર વખતથી જ્યારે પણ તેઓ ઉભા રહે છે તેમની જીત નિશ્ચિત માનવામાં આવતી હોય છે. સાતમી વખત જ્યારે ફરી એક વખત અહીંયા ભારતીય જનતા પાર્ટીએ તેમને મોકો આપ્યો છે ત્યારે આ વખતે જોવાનું રહ્યું કે એ પકડ, કારણ કે ચૈતર વસાવા આ તરફ અહીં ભરૂચથી આમ આદમી પાર્ટીના ઉમેદવાર છે જેમને મોકો આપવામાં આવ્યો છે, તેમની સામે કોંગ્રેસે આ વખતે અહીંથી ઉમેદવાર નથી ઉભો રાખ્યો, કારણ કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું ગઠબંધન થયું છે અને આમ આદમી પાર્ટીએ બે બેઠકો લીધી છે કોંગ્રેસ પાસેથી અને ગઠબંધનના કારણે આ બે બેઠકોમાં એક બેઠક આમ આદમી પાર્ટી જે છે તે ભરૂચ બેઠક પર ચૈતર વસાવાને ઉતારવામાં આવ્યા છે, પરંતુ મનસુખ વસાવાનો પણ ખાસો બધો હોલ્ડ અહીંયા છે. બંને વચ્ચે વાક પ્રહારો પણ પ્રચાર દરમિયાન ઘણી બધી વખત જોવા મળ્યા. તો ભરૂચ અને પોરબંદર બે બેઠકો કે જ્યાં એક તરફ મનસુખ વસાવા છે જેમણે નામાંકન ભર્યું, બીજી તરફ મનસુખ માંડવિયા છે કે જેમણે નામાંકન ભર્યું છે. મનસુખ માંડવિયાની સાથે અર્જુન મોઢવાડિયા પણ હતા, જ્યાં પેટા ચૂંટણી છે તેને લઈને પણ તેમણે નામાંકન ભર્યું, પરંતુ કાર્યકર્તાઓમાં ચોક્કસપણે ખાસો ઉત્સાહ, કારણ કે આપને જણાવી દઈએ કે સાત સાતમી મે જ્યારે મતદાન થવાનું છે અને ઉમેદવારોમાં અત્યારે ખાસો ઉત્સાહ, ઉમેદવારોની સાથે સાથે તમામ જે કાર્યકર્તાઓ છે તેમનામાં પણ ખાસો ઉત્સાહ. અલગ અલગ કાર્યક્રમો જે છે ત્યાં ઉમેદવારો માટે રાખવામાં આવ્યા છે, જ્યાં રેલી સ્વરૂપે નીકળ્યા ત્યારબાદ એક સંબોધનનો પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જ્યાં પણ મોટી સંખ્યામાં જે કાર્યકર્તાઓ છે તે ઉપસ્થિત છે. ચાર જૂને મતગણતરી થવાની છે. આપને જણાવી દઈએ કે બારથી ઓગણીસ એપ્રિલ સુધી આ ઉમેદવારો જે છે તે પોતાના ફોર્મ ભરી શકવાના છે. તેમાં અલગ અલગ તારીખો નક્કી કરવામાં આવી છે ભારતીય જનતા પાર્ટીના કે કોંગ્રેસના જે ઉમેદવાર હોય તેમના માટે, અને જેમાં આજના દિવસના જે આ બધા ઉમેદવારો છે તે પોતાનું નામાંકન ભરવા માટે એક શક્તિ પ્રદર્શન સાથે રેલી સ્વરૂપે નીકળતા જોવા મળી રહ્યા છે, જેમાં મનસુખ વસાવા પણ છે, મનસુખ માંડવિયા પણ છે.
નેતાઓ જે છે તે અહીં ઋત્વિક મકવાણા સાથે ઉપસ્થિત જોવા મળ્યા. લોકો સાથે હાથ મિલાવી રહ્યા હતા, ઉત્સાહ દાખવી રહ્યા હતા. તેમને મોકો મળ્યો છે ઉમેદવારી કરવાનો, તેને લઈને તો એ સમયની તસવીરો કે જ્યારે રેલી સ્વરૂપે તેઓ નીકળ્યા હતા કલેક્ટર કચેરી સુધી પહોંચવા માટે. બસ સ્ટેન્ડથી લઈ કલેક્ટર કચેરી સુધી રેલી નીકાળવામાં આવી હતી, જેમાં પણ મોટી સંખ્યામાં જે કોંગ્રેસના જે કાર્યકરો છે તે જોવા મળ્યા હતા અને લોકો પોતાની લાગણી ઋત્વિક મકવાણા માટે દર્શાવી પણ રહ્યા હતા. લોકો હાથ મિલાવી રહ્યા હતા, ગળે મળી રહ્યા હતા અને ઋત્વિક મકવાણા પણ સહજ રીતે તમામની વાત સાંભળી રહ્યા હતા. કલેક્ટર કચેરીએ તેઓ પહોંચ્યા, તેમણે પણ પોતાનું નામાંકન ભર્યું છે. એક રેલી સ્વરૂપે કલેક્ટર કચેરી સુધી રેલી કાઢવામાં આવી હતી અને પોતાનું નામાંકન તેમણે ભર્યું છે. કોંગ્રેસના અન્ય જે દિગ્ગજ નેતાઓ છે તે પણ તેમની સાથે ઉપસ્થિત રહ્યા છે. તો ઋત્વિક મકવાણાએ પણ અહીં સુરેન્દ્રનગરથી પોતાની ઉમેદવારી નોંધાવી છે.